તમે બહુ તેલ નહીં નાખતા હો.
કેમ?
પછી
ન ગમે? કેમ ન ગમે?
ચીકણા વાળ થાય.
લે, અરે આ તેલ ઉકાળેલું છે, ઘરે ઉકાળેલું છે મમ્માએ, તો પછી તેલ તો નાખવું પડે ને દીકરો.
એમ નહીં મમ્મી, ઘરે કેમ તેલ ઉકળે?
જો એમાં લીંબોળી, મીઠો લીમડો અને મેથી ને એવું બધું નાખી અને મોથ નાખી હતી, એવું બધું નાખવાનું હોય. પછી એને ઉકાળવાનું હમાએ.
છે.
એવું બધું ઔષધિ આવે ને, એ ઔષધિ નાખીને ઉકાળવાનું હમાએ.
છે. હમ. છે.
અને પછી એને ઠરી જાય, 2 દિવસ રાખવાનું, પછી ઠરી જાય, પછી બોટલમાં ભરવાનું.
છે.
એવું ઉકાળેલું તેલ હોય.
છે.
તને આવડે એવું? પેલા એનાથી વાળે ન ખરે, મોટા વાળ થાય, સફેદે વાળ ન થાય. તમે દુકાનેથી લઈ આવો ને ઓલું તેલ, તું ઘણી વાર કહેતી હોય ને કે મારે ઓલું તેલ, કોકોનટ તેલ લેવું છે ને મારે ઓલું તેલ લેવું છે ને મારે બેનપણી ઓલું નાખે, હે બોલો, એવું બધું લેવું હોય ને તો એમાં બધાને કેમિકલ આવે.
હમ. હમ. એમાં બધામાં કેમિકલ આવે. હા હા.
હા, અને એ તેલ, હમ,
ઘરે ઘરે ઉકાળેલું ન આવે એમાં કેમિકલ, એમ ને?
હા, એમાં ન આવે, ઓલામાં તો આવે ને.
હમ.
અને તેલ તો અઠવાડિયામાં 2 વાર નાખવાનું, 8 દિવસમાં.
ઓ, 8 દિવસમાં બે વાર?
હમ, 8 દિવસમાં 2 વાર માથું ધોવાનું, 8 દિવસમાં 2 વાર ઘસી ઘસીને તેલ નાખવાનું.
ઓ, એમ નહીં, બે બે વાર માથું કેમ ધોવાનું?
એક વાર રવિવારે ધોવાનું ને એક ગુરુવારે ધોવાનું, 2 વાર માથું ધોવાનું,
હા હા, સમજી.
પછી તેલ નાખવાનું.
હમ.
એવું મને છે ને ત્યાં નાની હતી ને તો એ બા નાખી દેતા તેલ.
છે. હમ.
બા તો એટલું તેલ નાખ દે કે અહીંયા હસોડા રેગડા હાલે.
ઓ,
બા એટલું તેલ નાખતા એટલે આવા હારા વાળ થઈ ગયા. અને તો
એમ નહીં, હું તમને તેલ નાખ નહીં, તમે મને તેલ નાખ દો હે, તો તમને કોણ તેલ નાખ દે?
મને કહું છું ખરા, બા નાખી દેતા, મમ્મી નાખી દે મારી. આપણે સારી દાદાને ઘેર જાય, વિનુ દાદાને ઘેરે, તો ત્યાં બા નથી ગૌઢા બા, એ ગૌઢા બા નાખ દે.
હમ. હમ. એ એ એ તો બા મને નાખ દેતા હતા, ગૌઠા બા.
પછી હે ગૌઢા બા નાખ દેતા હતા ને તો પછી
હમ. મસ્ત નો મોઢો લઈ દેતા હતા કડક.
હા, તને ગમતું હતું ગૌઢા બા નાખ દેતા તે? હે,
કઠણાઈનું બાંધ દેતા હતા.
કઠણાઈ નો કહેવાય, કઠણ કહેવાય. શું કહેવાય?
કઠણ.
હા, કઠણ.
કઠણ બાંધ દેતા હતા.
હે, પછી બીજું
અહીંથી હસડે આમ રારું થાય એટલું તેલ નાખ દેતા હતા.
એવું કોણ નાખ દેતો તેવું તેલ?
ઓલા બા, નાની બા.
કી બા? નાની બા. હા.
એવું કરી દેતા હતા?
હમ.
તને હોરો તું એવું છે, બંધ કરી દે.